આગવી આપણી આ મોરારી બાપુની જે રામકથા છે એમના રસોડા વિભાગની જવાબદારી અમારી પાસે છે. અને આ
આ ગાંઠિયા બનાવવા માટેનો લોટ છે. આ છે રોટલી બનાવવા માટેનો લોટ છે.
રામ જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. પછાથી લેતા જાઓ, જય સિયારામ બોલતા જાઓ.
અહીં તમે જોઈ શકો છો કે બટેટાનું મશીન છે, જે બટેટાને જે કટકી કરવા માટેનું મશીન.
મેથીના ગોટા, બટાકાની પતરી, મરચાના ભજીયા, પાંચસો કિલો બેસનના ભજીયા બને અત્યારે.
મગ દાળ, દરેક પ્રકારના મસાલા, ખાંડ, ચા, નમકથી માંડી અને જે દરેક વસ્તુ રસોઈમાં વપરાય.
તપેલાની અંદર તમે જોઈ શકો છો કે દાળ અત્યારે સડી રહી છે. આખા આખા મરચાના જે ભજીયા બનાવવાના તેના મરચા ભરી રહ્યા છે. તો ત્યારબાદ આપણે આવી ગયા છીએ અહીંયા ભજીયા. તમે લાઈવ જોઈ શકો છો કે ભજીયા અત્યારે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ રંગીલું રાજકોટ, જ્યાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સરસ મજાની પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો આજે આપણે જોઈશું કે બાપુની કથામાં હજારોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે, તો તેમની માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળશે કે બાપુની કથામાં જે શ્રોતાજનો આવતા હોય છે તેમની માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જે આ ગાંઠિયા છે એ લાડુ બનાવવા માટે આ મશીન દ્વારા તેને દળવામાં આવે છે અને ત્યારબાદ તેને આ તપેલાની અંદર નાખવામાં આવે છે અને ત્યાં લાડુ બનાવવામાં. મિત્રો, ત્યારબાદ આપણે હવે આવી ગયા છીએ જે અહીંનો કોઠાર રૂમ છે ત્યાં, અને તમે જોઈ શકો છો મારી પાછળ જે તેલના ડબ્બા રાખવામાં આવ્યા છે, ખૂબ જ મોટી સંખ્યામાં એનો સ્ટોક રાખવામાં આવ્યો છે. આ બાજુ આવશે તો આ બાજુ પણ તેલના ડબ્બા તમે જોઈ શકો છો. તો બે જગ્યાએ આવી તેલના ડબ્બા અને હજી એક આગળ છે.
અને તમે જે બેસન છે, બેસનનો પણ સ્ટોક તમે જોઈ શકતા છો કે કેટલો સ્ટોક રાખવામાં આવ્યો છે. આ ઘઉંનો લોટ છે, બેસન છે. અને અહીં તમે જોશો તો અહીં પણ મેંદાનો લોટ રાખવામાં આવ્યો છે અને અહીં પણ ગોકુલનું શુદ્ધ ઘી રાખવામાં આવ્યું છે. તે તમે ડબ્બા જોઈ શકતા હશો, તે શુદ્ધ ગોકુળ ઘીના ડબ્બા રાખવામાં આવ્યા છે. અને તમે આ બાજુ જોશો તો ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ પ્રકારના જે સ્ટોક અહીંયા હાજર રાખવામાં આવ્યો છે.
તુવેર દાળ, હા, દાળ બનાવવા માટે.
દાળ બનાવવા માટે.
આ ગાંઠિયા બનાવવા.
આ બાજુ તમે જોશો તો બધા જ પ્રકારના જે મરી બધા જ પ્રકારના જે મરી મસાલા હોય છે તે રાખવામાં આવ્યા છે. અને હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવી દઉં કે આખા મરચાં, બાદિયા, જાવત્રી, લવિંગ, તજ, ટોપરાની ખમણ, શીણ ટોપરાનું, સફેદ તલ, કાળા મરી, સંચળ, ખાંડબુરુ, કસ્તુરી મેથી, ઈનો સોડા, કોફી, પૌવા, આમલી, કેસર રંગ કલર, લેમન, તુલસીનો ભૂકો, ઘઉં ફાડા, અડદિયાનો મસાલો, એલચી. તો અહીં બધી જ પ્રકારના જે મરી મસાલા છે તે રાખવામાં આવ્યા છે.
આગવી આપણી આ મોરારી બાપુની જે રામકથા છે, એમના રસોડા વિભાગની જવાબદારી અમારી પાસે છે. અને આપે જે શૂટ કરેલું છે કે અહીંયા કઈ કઈ વસ્તુ અને કેટલી શુદ્ધ વસ્તુ છે, ચોખ્ખી વસ્તુ છે, બધી ચોખ્ખું ઘી છે, ચોખ્ખું તેલ છે. અને પચાસ હજાર માણસ પ્લસનો ટાર્ગેટ છે અમારો રોજનો જમાડવાનો. આજ પહેલો દિવસ છે તો પહેલા દિવસે દસથી બાર હજારનો અમારો ટાર્ગેટ છે ભોજન કરાવવાનો. એ આપે જે બધું ઉતાર્યું છે એમાં મોહનથાળ છે, બુંદી છે, પછી લાહા લાડવા છે, રોજે અલગ અલગ અમારી સ્વીટ છે. આજ સાંજે ફાડા લાપસીને ભજીયા છે, દાળ ભાત શાક રોટલીની રનિંગ છે, છાશ છે, સંભારો છે. બાકી આપે આ બધું આપણો અમારો સ્ટોક તો ઉતારેલો જ છે.
તમે જોઈ શકો છો કે અહીં જે બકાલું છે તે એ ભજીયા માટે જે મરચાં છે, આખા આખા મરચાંના જે ભજીયા બનાવવાના તેના મરચાં સુધારી રહ્યા છે. અને અહીં જોઈ શકો છો કે અહીં સુંદર મજાની જે પાલકની ભાજી છે તેને સમારી રહ્યા છે. બાજુમાં જે કોબીનો સ્ટોક છે, સુરણનો સ્ટોક છે, પછી અહીંયા ટમેટાનો સ્ટોક જોવા મળે છે. એની એની બાજુમાં ડુંગળીનો જે મસાલા નાખવામાં આવે છે શાકમાં, જે મસાલા જે બધા રાખવામાં આવ્યા છે તમે જોઈ શકો છો.
બધા.
અને અહીં તમે જોઈ શકો છો કે રીંગણા સુધારી અને જે બાઉલ ભરેલા છે તમે જોઈ શકો છો, અને શાક બનાવવા માટે. અને બાજુમાં જે બટેટા છે તેનો સ્ટોક જોવા મળે છે. તમે જોઈ શકો છો બટેટાનો સ્ટોક પણ અહીં રાખવામાં આવ્યો છે. અને આ બકડી અને અને આ તપેલાની અંદર જે બટેટા સુધારેલા પડ્યા છે તમે જોઈ શકો છો શાક બનાવવા માટે. અને અહીંયા ત્યાંનું મશીન છે, આ મશીન દ્વારા બટેટા જે એની કટકી કરવામાં આવે છે. આ તપેલાની અંદર તમે જોઈ શકો છો કે દાળ અત્યારે સડી રહી છે. આવી ગયા છે અહીંયા ભજીયા, તમે લાઈવ જોઈ શકો છો કે ભજીયા અત્યારે બની રહ્યા છે. સરસ મજાના ભજીયા બનાવવા માટે લોટ બાંધી રહ્યા છે, તમે જોઈ શકો છો.
પાંચસો કિલો બેસનના ભજીયા, મેથીના ગોટા, બટાકાની પતરી, મરચાના ભજીયા, પાંચસો કિલો બેસનના ભજીયા બને અત્યારે.
એટલે કેટલા માણસોને પ્રસાદ લઈ શકે?
આ છે આઠ થી દસ હજાર.
આઠથી દસ હજાર અત્યારે.
હા, અત્યારે. હા, પહેલો દિવસ છે આજે, એટલે ઓછા છે. કાલથી વધારે થશે, પાંત્રીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર. સારા પાણીમાં ધોવાય.
જોઈ શકો છો કે જે ભજીયા બનાવવાના મેથી છે તેને શુદ્ધ પાણીથી પહેલા ધોવામાં આવે છે અને ત્યારબાદ પછી જે આ લોટ બાંધવામાં આવે છે એની અંદર નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અત્યારે બેસન છે તે તપેલાની અંદર નાખી દીધો છે અને ત્યારબાદ જે આ કોથમરી પણ ધોવામાં આવશે અને ત્યારબાદ આ મેથી પણ ધોઈ અને ત્યાર પછી જ એની અંદર નાખવામાં આવશે. જે જોઈ રહ્યા છો તેનું નામ છે બાબુભાઈ અને એ લગભગ મોસ્ટલી જે મોરારી બાપુની જ્યાં પણ કથા હોય છે ત્યાં એ સેવામાં હાજર જ હોય છે અને રાજકોટની કથામાં પણ તમે જોઈ શકો છો કે અત્યારે તે આવી રહ્યા છે સેવા માટે. તમે અંદાજે કેટલી કથા કરી છે?
લગભગ પચીસ ત્રીસ વર્ષ હતા.
પચીસ ત્રીસ વર્ષ સેવા આપો છો
હા હા, સેવા પચીસ ત્રીસ વર્ષ આપું છું. પચીસ ત્રીસ વર્ષ કથામાં સેવામાં આપું છું.
અને
બાબુભાઈ, જિલ્લો ભાવનગર, તાલુકો ઝેર, ગામ ઉગલવાન.
અને બધી જ કથામાં આપણે
હા, અંધી કથામાં લાભ લઈએ છીએ સેવામાં, અંધી કથામાં લાભ લઈએ છીએ સેવામાં.
જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ.
શ્રી મોરારી બાપુની કથા આપણા રાજકોટના આંગણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવી છે, ત્યારે અમે મારું બાલુભાઈ કાનાણી અને અમારી ટીમ સ્ટોર વિભાગ સંભાળીએ છીએ. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વૃક્ષ અને વૃદ્ધોને એના પ્રગતિ માટે એને સાચવવા અને એની સાર સંભાળ માટેની આ મોરારી બાપુનો હેતુ મુખ્ય એ છે. અમારી ત્રણ હજાર સ્વયંસેવકોની ટીમ કામ કરી રહી છે. આની અંદર વીસ સ્ટોર છે, તમે જોઈ શકો છો. આ સ્ટોરની અંદર બસો ડબ્બા ઘી, એવા તેલ દાતા તરફથી પણ આવ્યા છે અને ખરીદવામાં પણ આવેલા છે.
એટલે આ જે હેતુ છે એ મોરારી બાપુની કથામાં એના મારફતે આ વૃદ્ધાશ્રમના સ્થાને મળશે અને દરેક લોકોને એ ત્યાં રાખવામાં આવશે અને એ બિલ્ડિંગ ઊભું કરવાનું છે. એવો હેતુ એ છે સદભાવના વૃદ્ધાશ્રમને. ધન્યવાદ આપનો પણ ધન્યવાદ, નમસ્કાર.
મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ રોટલી વિભાગમાં. તો તમે અહીં જોઈ શકો છો કે અહીં જે સોલ છે તેની ઉપર રોટી દ્વારા જે રોટલી બનાવી રહ્યા છે અને અહીં છે તે રોટલીના પીંડા વાળી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીં જે મશીન રાખવામાં આવ્યું છે તે લોટ બાંધવા માટેનું મશીન છે. તમે જોઈ શકો છો કે આ રીતે લોટ બાંધવામાં આવે છે અને ત્યારબાદ જે અહીં આપવામાં આવે છે, અહીં સુંદર મજાના જે ગોળિયા વાળે અને અહીં જે ભાઈઓ રોટલી વણી રહ્યા છે તેની પાસે આવતા હોય છે અને ત્યાં ચડી ને આ બાજુમાં જે મિત્ર છે તે ઘી ચોપડી રહ્યો છે. તો મિત્રો, પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની કથામાં હજારો શ્રોતાજનો કથાનું રસપાન કરવા માટે આવતા હોય છે, તો તેમની માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે, તો આપણે આજે સંપૂર્ણ માહિતી સંપૂર્ણ નિહાળો. તો ખરેખર કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે પૂજ્ય બાપુની કથામાં પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે.